હવે તમે જયારે રેડી થઈ લ્યો.
થઈ ને?
હા.
કઈ પેલી ચકા?
બે હરખી જ છે, એમાં કાંઈ ઓલું નથી તમને.
વાંધો નહીં, બસ એમ.
મારે એકેય વાલો દોલો નથી, બે હરખા છો.
તો બે હવાયા નીકળે એમ.
હા, રહ્યો ને 2 મિનિટ યાર તમે.
હવે બરાબર.
તમારી જેને પીવી હે.
લોન હું લેવા લાયા એટલે અંદર. અંદર નાખી દો બાબાને. હા, અરે અહીંયા નહીં, હેઠળ કહું છું.
હાલો, ડાયરેક્ટ હાલો, દાળ ઉતરવા.
બબુન પાણી.
બધા હે બધા.
એ લાવો.
અલા, એક હજી કાપો ને અમારી હાટું છે હોય તો, નકર નહીં આપણે હાલે.
એ ભીસીને દબાવજો ને, બધા લોટ થઈ જશે અંદર.
હાલો, હવે દારો રાખો. આ દારો વાપરો.
ચાલુ કરી દો બહાર.
ફેરવો ને ચાલશે તળિયે.
મુઠ્ઠી એમ નહીં આવે.
પાપડ.
નાખજો. નાખ્યું ઝાડો લઈ લે, આ થાય નો હાલે. ઝાડો લઈ લેવો છે, ઝાડામાં વધારે મજા આવશે.
આવો ધીરુભાઈ, આવો.
અમારો વિડીયો નો બનાવતો ધીરુભાઈ.
હું તમારો ક્યાં બનાવું છું?
બોલતા નહીં, અમારા ભોળા ભાઈ છે, રોટલી બનાવે છે, ભાખરી બનાવે છે.
ના, બોલવા નહીં, આમાં છે ને ઓનલી ફોર મ્યુઝિક જ આવશે આ ત્રણમાં તો.
તો વાંધો નહીં.
અમારા ફોન આવશે, નંબર ગોતી.
તમે આવું ચાલુ કર્યું છે.
તું મેં એમ કહો એટલે મેકી દીધી અહીંયા મેકવું.
અહીંયા બે ત્રણ કોથળા નાખ્યો એમ વાળવા હતું.
નાખવા માંડો હવે.
આંકા નાખી દેવાય.
ઇનપા નથી નાખવાના.
આમ કરીને આમ વાળ દેવાય.
અરે આમ નાખવાના છે.
ચાલીને ઉભો રહે એટલે સોટી જાય, ચાલીને ઉભો.
એવું લાગે ને બે કાંકરી મૂકી દેવાય.
અલા એ પાંજી ગયો.
લાકડા કેવા ફાડે છે, નવા લાકડા ફાડી માણે, નવા લાકડા ફાડે છે.